ભરૂચ અંકલેશ્વર ખાતે શ્રી શ્રીયા દેવી પ્રજાપતિ મંડળ દ્વારા દ્વિતીય સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. વિવિધ વિસ્તારોમાંથી 10 પટ્ટી સમાજના આગેવાનો, અગ્રણીઓ અને પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્ઞાતિજનો સાથે મળીને સમાજ હિતના કાર્ય કરવાનો સંકલ્પ પણ લેવાયો હતો. આ પ્રસંગે વિવિધ વિસ્તારોમાંથી 10 પટ્ટી સમાજના આગેવાનો, અગ્રણીઓ અને પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેના કારણે સમગ્ર વાતાવરણમાં સામાજિક ચેતનાનો સંચાર થયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં શ્રી શ્રેયાદેવી પ્રજાપતિ મંડળ અંકલેશ્વર ભરૂચના અધ્યક્ષ શ્રીમાન પુનમાજી ખેતાજી પ્રજાપતિ દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનોનું પરંપરાગત રીતે હાર અને સાફા પહેરાવીને ભાવભીનું સન્માન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલન દરમિયાન સમાજના અગ્રણીઓ દ્વારા જ્ઞાતિ એકતા, સામાજિક વિકાસ અને ભવિષ્યની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે ઊંડાણપૂર્વક વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. સમાજના દરેક વર્ગને સાથે રાખીને પ્રગતિના પંથે કઈ રીતે આગળ વધી શકાય તે મુદ્દે હકારાત્મક ચર્ચાઓ થઈ હતી. એકતા અને પરસ્પર સહકાર દર્શન કરાવતો આ સમારોહ સમગ્ર પ્રજાપતિ સમાજ માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ બન્યો હતો અને અંતમાં સૌ જ્ઞાતિજનોએ સાથે મળીને સમાજ હિતના કાર્ય કરવાનો સંકલ્પ લીધો હતો.
શ્રી શ્રીયાદેવ પ્રજાપતિ મંડળ ભરૂચ અંકલેશ્વરનો આજે બીજો સ્નેહ મિલન સમારોહ રાખેલ હતો. તેમાં વિવિધ મંડળોથી મહેમાનોએ હાજરી આપી હતી અને આ સમારોહ અમારો.